મિત્રો નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા વિવિધ પદો માટે ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે અને ઓલરેડી મિત્રો, તાજેતરમાં ફોર્મ ભરાઈ રહ્યા છે અને છેલ્લી તારીખ મિત્રો 18 જાન્યુઆરી છે. તો વિગતે જોઈએ મિત્રો. અહીં મિત્રો, એમ્પ્લોયમેન્ટ નોટિસ જાહેરાત ક્રમાંક RC 96થી 103/2025 છે. 24/12/2025ના રોજ જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. તો અહીં મિત્રો, જાહેરાત ક્રમાંક, પોસ્ટનું નામ, પે સ્કેલ, લેવલ અને પોસ્ટ કેટલી છે, કઈ કેટેગરીમાં જગ્યા છે, તમામ વિગતો આપેલી છે. RC 96/2025 PS to VC stenographer grade 1, જેમના માટે પે સ્કેલ 44,900થી 1,42,400 રહેશે અને ફિક્સ પગાર 49,600 રહેશે 5 વર્ષ લેવલ 8 મુજબ અને એક જગ્યાની ભરતી છે. જનરલ કેટેગરી માટે એક જગ્યા છે. ત્યારબાદ RC 97/2025 junior superintendent, જેમના માટે પે સ્કેલ 35,400થી 1,12,400 છે અને 40,800 પ્રથમ 5 વર્ષ ફિક્સ પગાર છે લેવલ 6 મુજબ. અને ટોટલ પોસ્ટ મિત્રો 6 છે, જેમાં એસસી કેટેગરી માટે એક છે, એસટી કેટેગરી માટે ત્રણ છે, એસઈબીસી માટે એક છે અને દિવ્યાંગ ઉમેદવાર બી અને એલવી પ્રકારની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો માટે એક જગ્યા છે. ત્યારબાદ RC 98/2025 junior stenographer grade 2, તો જેમના માટે પગાર ધોરણ પે સ્કેલ 35,400થી 1,12,400 છે, 40,800 ફિક્સ પગાર છે. લેવલ 6 મુજબ ટોટલ એક જગ્યા છે અને જનરલ કેટેગરી માટે એક જગ્યા છે. ત્યારબાદ RC 99/2025 store keeper, તો જેમના માટે પે સ્કેલ 29,200થી 92,300 રહેશે અને ફિક્સ પગાર 40,800 રહેશે પ્રથમ 5 વર્ષ. પગાર ધોરણ મિત્રો લેવલ 5 મુજબ મળવાપાત્ર રહેશે. કુલ જગ્યા બે છે, જનરલ કેટેગરી માટે એક અને દિવ્યાંગ માટે બી અને એલવી પ્રકારની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવાર માટે છે. ત્યારબાદ RC 100/2025 electrical supervisor, તો ઇલેક્ટ્રિકલ સુપરવાઇઝર માટે 29,200થી 92,300 પે લેવલ રહેશે અને 40,800 ફિક્સ પગાર રહેશે. લેવલ 5 મુજબ એક જગ્યા છે જનરલ કેટેગરી માટે. ત્યારબાદ RC 101/2025 senior assistant, તો જેમના માટે પે સ્કેલ 25,500થી 81,100 છે અને 24,000 ફિક્સ પગાર છે અને લેવલ 4 મુજબ અને ટોટલ મિત્રો 20 જગ્યા છે.
અને જેમાં 6 જગ્યા મહિલાઓ માટે અનામત છે. એસસી કેટેગરીમાં 3 જગ્યા છે, જેમાં એક જગ્યા મહિલાઓ માટે અનામત છે. એસટી કેટેગરીમાં 10 જગ્યાઓ છે, જેમાં 3 જગ્યા મહિલાઓ માટે અનામત છે. એસઈબીસી કેટેગરીમાં 5 જગ્યાઓ છે, જેમાં 2 જગ્યા મહિલાઓ માટે, ઈડબ્લ્યુએસ માટે એક જગ્યા, દિવ્યાંગ ઉમેદવારો માટે એક જગ્યા, બી અને એલવી પ્રકારની દિવ્યાંગતા માટે. RC 102/2025, franking machine operator, જેમના માટે પે સ્કેલ 19,900થી 63,200 રહેશે. ફિક્સ પગાર 24,000, 5 વર્ષ અને લેવલ 2 મુજબ એક જગ્યા છે જનરલ કેટેગરી માટે. ત્યારબાદ RC 103/2025, assistant cum clerk cum data entry operator, તો જેમના માટે પે સ્કેલ 19,900થી 63,200 રહેશે અને 24,000 ફિક્સ પગાર રહેશે લેવલ 2 મુજબ. ટોટલ મિત્રો 9 જગ્યા છે, મહિલાઓ માટે 3 જગ્યાઓ છે. ત્યારબાદ એસટી કેટેગરી માટે 5 જગ્યા, જેમાં મહિલાઓ માટે 2 જગ્યા છે. એસઈબીસી માટે 3 જગ્યા, એક જગ્યા મહિલા માટે છે અને ઈડબ્લ્યુએસ માટે એક જગ્યા છે. ટોટલ મિત્રો જોવા જઈએ તો 41 જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો જે ઉમેદવારો શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા ધરાવતા હોય તેમણે મિત્રો ખાસ એપ્લાય કરવું. અને અહીં મિત્રો દિવ્યાંગ ઉમેદવારો માટે બી અને એલવી પ્રકારની દિવ્યાંગતા ધરાવતા માટે જગ્યા છે, તેમના વિશે આપેલું છે. ત્યારબાદ સિરિયલ નંબર 6 સિનિયર આસિસ્ટન્ટ અને serial number 8 assistant cum clerk data entry operator, જેમાં મહિલાઓ માટે જગ્યાઓ અનામત આપેલી છે, તો એ મિત્રો ખાસ અહીંયા આપેલું છે. ત્યારબાદ મિત્રો ભરતી સંબંધી અગત્યની સૂચના આપેલી છે અને વેબસાઇટ મિત્રો અહીં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની આપેલી છે. અને ઓનલાઈન એપ્લિકેશન મિત્રો ઓલરેડી 29/12/2025થી ભરાઈ રહ્યા છે અને છેલ્લી તારીખ મિત્રો 18/1/2024 23:59 છે, એટલે કે 18 જાન્યુઆરી સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેમને ફોર્મ ભરી દેવા. અને ફી મિત્રો કેટલી રહેશે? તો 1000 રહેશે એપ્લિકેશન ફી. અને ફી મિત્રો નોન રિફંડેબલ, એટલે પાછી મળવાપાત્ર રહેશે નહીં. ત્યારબાદ એસસી, એસટી, એસઈબીસી, પીડબ્લ્યુડી અને ઈડબ્લ્યુએસ ઉમેદવારોએ 750 રૂપિયા ભરવાના રહેશે અને ઓનલાઈન મિત્રો ભરવાના રહેશે. ત્યારબાદ મિત્રો અહીં ખાસ નોંધ આપેલી છે, RC 96/2025, તો જેમના માટે અરજી કરનાર ઉમેદવારોએ 23 જાન્યુઆરી 2026ના રોજ અથવા તો તે પહેલા ઓફિસ સમય દરમિયાન રજિસ્ટ્રાર, ભરતી સેલ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, રાજકોટને ઓનલાઈન અરજીના પ્રિન્ટ આઉટ સાથે જરૂરી તમામ દસ્તાવેજો ચેક લિસ્ટ મુજબ સબમિટ કરવાના રહેશે, તો તે ખાસ ધ્યાનમાં લેવાનું છે. ત્યારબાદ મિત્રો, applicant applying for the post advertised vide advert number RC 97/2025 to RC 103/2025 are not required to submit any hard copy of the applications. તો જાહેરાત નંબર આરસી 97 અને આરસી 103માં જેમણે એપ્લાય કરેલું છે તેમણે કોઈ હાર્ડ કોપી સબમિટ કરવાની જરૂર નથી, તે ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. અને ખાસ મિત્રો, જે ઉમેદવારોએ આરસી 43/2025 જાહેરાતમાં અરજી કરેલી છે ડેટા એન્ટ્રી ઓપરેટરની જગ્યા માટે, તેમણે આરસી 103માં assistant cum clerk cum data entry ઓપરેટરની જગ્યા માટે અરજી કરવા માંગતા હોય તો તેમણે અરજી કરવાની રહેશે. ખાસ મિત્રો, અહીં દરેક પોસ્ટ માટે છે જે અરજી કરવાની રહેશે અને પ્રમાણપત્રો સબમિટ કરવાના રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવાનું. અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જાહેરાતની સામગ્રીમાં અથવા તો કોઈ પણ પ્રકારના ફેરફાર કે સુધારા કરવાના અધિકારો અનામત રાખેલ છે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. તો એ મિત્રો, એડવર્ટ નંબર આરસી 96/2025 PS to VC stenographer grade 1, જેમના માટે પગાર ધોરણ ફિક્સ 5 વર્ષ 49,600 રહેશે અને લેવલ 8 44,900થી 1,42,400 રહેશે. એજ્યુકેશન ક્વોલિફિકેશન આપેલું છે, પ્રોસેજ બેચલર ડિગ્રી કરેલા હોવા જોઈએ અને ગવર્મેન્ટ કોમર્શિયલ સર્ટિફિકેટ જીસીસી ધરાવતા હોવા જોઈએ. ઇંગ્લિશ ગુજરાતી સ્ટેનોગ્રાફર માટે ક્વોલિફિકેશન સર્ટિફિકેટ. ત્યારબાદ મિત્રો, 90 શબ્દ પર મિનિટે ગુજરાતીમાં અને 120 શબ્દ પર મિનિટ ઇંગ્લિશમાં સ્પીડ હોવી જોઈએ અને ઓછામાં ઓછી 40 શબ્દથી ગુજરાતીમાં 40 શબ્દ કરતાં ઓછા નહીં અને અંગ્રેજીમાં 50 શબ્દ કરતાં ઓછા નહીં, જે પર મિનિટની ટાઈપિંગ સ્પીડ આપેલી છે અને 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ. ત્યારબાદ અગત્યની માહિતી આપેલી છે. પ્રોબેશન સંબંધે ગુજરાત ગવર્મેન્ટ રૂલ્સ મુજબ રહેશે. એજ લિમિટેડ 37 વર્ષ છે અને ક્લાસિફિકેશન ઓફ પોસ્ટ તો ગ્રુપ બી છે. ત્યારબાદ એડવર્ટ નંબર આરસી 97/2025 જુનિયર સુપ્રિન્ટેન્ડન્ટ, જેમના માટે પગાર ધોરણ 40,800 fix pay for 5 year, એટલે કે 5 વર્ષ સુધી મળવાપાત્ર રહેશે. ત્યારબાદ લેવલ 6 મુજબ 35,400થી 1,12,400 રહેશે. અને શૈક્ષણિક લાયકાત મિત્રો, અહીંયા કોઈ પણ ગ્રેજ્યુએટ માગેલ છે university under section the University Grant Commission Act 1956 મુજબ અને 3 વર્ષનો અનુભવ માગેલ છે સિનિયર આસિસ્ટન્ટ, સિનિયર ક્લાર્ક, તો તે ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. ગવર્મેન્ટ ઓફિસ, સ્ટેટ, સેન્ટ્રલ યુનિવર્સિટી, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. અને ત્યારબાદ મિત્રો, પ્રોબેશન વિશે અહીં ગુજરાત ગવર્મેન્ટ રૂલ્સ મુજબ રહેશે. એજ લિમિટેડ 37 વર્ષ અને ક્લાસિફિકેશન ઓફ પોસ્ટ તો ગ્રુપ સી રહે.
ત્યારબાદ એડવર્ટ નંબર RC 98 2025, junior stenographer grade 2, તો જેમના માટે પગાર ધોરણ 40,800 ફિક્સ 5 વર્ષ રહેશે અને ત્યારબાદ લેવલ 6 મુજબ 35,400થી 1,12,400 રહેશે. શૈક્ષણિક લાયકાત અહીંયા આપેલી છે. પ્રોસેસ બેચલર ડિગ્રી ફ્રોમ, તો બેચલર ડિગ્રી કરેલા હોવા જોઈએ અને જીસીસીનું સર્ટિફિકેટ ધરાવતા હોવા જોઈએ ઇંગ્લિશ. ત્યારબાદ મિત્રો, અહીં સ્પીડ સંબંધી ખાસ સૂચના આપેલી છે. Process speed of the less than 120 word per minute in English shorthand, process speed of not than less than 40 word per minute in English typing. તો 120 શબ્દો પર મિનિટ ઇંગ્લિશ ટાઈપિંગ હોવા જોઈએ અને 50 વર્ડ કરતાં, એટલે કે 50 શબ્દો કરતાં ઓછી ટાઈપિંગ સ્પીડ ન હોવી જોઈએ. કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. પ્રોબેશન મિત્રો ગુજરાત ગવર્મેન્ટ રૂલ્સ મુજબ રહેશે. એજ લિમિટેડ એ 35 વર્ષ અને ક્લાસિફિકેશન પોસ્ટ મિત્રો ગ્રુપ સી છે. ત્યારબાદ એડવર્ટ નંબર RC 99 2025, store keeper, જેમના માટે પગાર ધોરણ 40,800 ફિક્સ 5 વર્ષ માટે રહેશે. ત્યારબાદ લેવલ 5 મુજબ 29,200થી 92,300 પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. શૈક્ષણિક લાયકાત મિત્રો અહીંયા આપેલી છે. અહીંયા ગ્રેજ્યુએટ, એટલે કે ગ્રેજ્યુએટ કરેલા હોવા જોઈએ અને 3 વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. Assistant store keeper, assistant junior clerk, clerk or equivalent post in state of central government office, state or central university PSU. તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું છે અને કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ મિત્રો, પ્રોબેશન ગુજરાત ગવર્મેન્ટ રૂલ્સ મુજબ રહેશે અને એજ લિમિટેડ અહીં 35 વર્ષ છે. ક્લાસિફિકેશન પોસ્ટ ગ્રુપ સી છે. ત્યારબાદ એડવર્ટ નંબર RC 100 125, electrical supervisor. તો ઇલેક્ટ્રિકલ સુપરવિઝન માટે 40,800 ફિક્સ પગાર રહેશે 5 વર્ષ માટે અને લેવલ 5 મુજબ 29,200થી 92,300 મળવાપાત્ર રહેશે અને શૈક્ષણિક લાયકાત અહીં આપેલી છે. BE electrical engineering, BTech electrical engineering, તો તે શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ અથવા તો ડિપ્લોમા ઇન ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગનો કોર્સ કરેલ હોવો જોઈએ યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એક્ટ 1956 મુજબ અને બેઝિકનું કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ પ્રોબેશન પર ગુજરાત ગવર્મેન્ટ રૂલ્સ મુજબ એજ લિમિટેડ 35 વર્ષ અને ક્લાસિફિકેશન ઓફ પોસ્ટ મિત્રો ગ્રુપ સી રહેશે. ત્યારબાદ RC 101 2025, senior assistant, જેમના માટે 24,000 ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે પ્રથમ 5 વર્ષ. ત્યારબાદ લેવલ 4 મુજબ 25,500થી 81,100 રહેશે. શૈક્ષણિક લાયકાત મિત્રો અહીંયા અન્ય ગ્રેજ્યુએટ છે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એક્ટ 1956 મુજબ અને 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ. આસિસ્ટન્ટ જુનિયર ક્લાર્ક, ક્લાર્ક કે Central government office અથવા તો સ્ટેટ સેન્ટ્રલ યુનિવર્સિટી દ્વારા પીએસયુ, તો ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ અને એજ લિમિટેડ મિત્રો અહીં 34 વર્ષ રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. Classification of post group C રહેશે. ત્યારબાદ મિત્રો, RC 102/2025 franking machine operator, જેમના માટે પગાર ધોરણ 24,000 પ્રથમ 5 વર્ષ માટે રહેશે. ત્યારબાદ લેવલ 2 મુજબ 19,900થી 63,200 રહેશે. અને શૈક્ષણિક લાયકાત મિત્રો, કોઈ પણ ગ્રેજ્યુએટ કરેલ હોવા જોઈએ અને કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ અગત્યની સૂચના આપેલી છે, તમામ વાંચી લેવાની રહેશે. અને એજ લિમિટેડ મિત્રો અહીં 35 વર્ષ રહેશે અને classification of post group C રહેશે. ત્યારબાદ RC 103/2025 assistant cum clerk cum data entry operator, જેમના માટે 24,000 ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે 5 વર્ષ માટે. ત્યારબાદ લેવલ 2 મુજબ 19,900થી 63,200 મળવાપાત્ર રહેશે. અને એજ્યુકેશન ક્વોલિફિકેશન મિત્રો અહીં આપેલ છે. અન્ય ગ્રેજ્યુએટ એટલે કે ગ્રેજ્યુએટ કરેલા હોવા જોઈએ યુનિવર્સિટી અંડર સેક્શન 3 અથવા તો યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન 1900 એક્ટ 1956 મુજબ અને પાયાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ કોમ્પ્યુટર અંગેનું, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં period of probation Gujarat government rules મુજબ રહેશે. એજ લિમિટેડ 35 વર્ષ અને classification of post group C રહેશે. ત્યારબાદ મિત્રો, બિન શૈક્ષણિક જગ્યાઓ ભરવા માટે જરૂરી ટેસ્ટ કસોટી અંગે અગત્યની સૂચના આપેલી છે. તો સામાન્ય સૂચનાઓ મિત્રો અહીં આપેલી છે, તો તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવી જરૂરી છે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. અહીં મિત્રો, ઉમેદવારોએ assistant cum clerk cum data entry ઓપરેટરની અગાઉની જાહેરાત ક્રમાંક RC 43માં અરજી કરેલ હશે, તેઓએ આ જાહેરાતમાં ક્રમાંક 103માં પણ assistant cum clerk cum data entry ઓપરેટરની post ઉપર અરજી કરવા ઈચ્છતા હોય તો ઉમેદવારોએ અલગથી અરજી કરવાની રહેશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ ઘણી બધી અગત્યની આપેલી છે સૂચના, તો તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવાની રહેશે. તો મિત્રો, ભરતી સંબંધી અહીં ઘણી બધી અગત્યની સૂચના આપેલી છે, તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવાની. અરજી ફી મિત્રો, પ્રોસેસિંગ ફી છે જે 1000 રૂપિયા રહેશે. અન્ય કેટેગરીના તમામ ઉમેદવારોએ પ્રોસેસિંગ ફી 750 ભરવાની રહેશે અને જનરલ કેટેગરીના 1000 ભરવાની રહેશે. ઓનલાઈન સિસ્ટમથી ફી ભરવાની રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ વય મર્યાદા વિશે અહીં સ્પષ્ટતા કરેલી છે. તો વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે, જેમાં સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 વર્ષ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને 5 વર્ષ, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 + 5 10 વર્ષ, સામાન્ય કેટેગરીના પુરુષ દિવ્યાંગ ઉમેદવારોને 10 વર્ષ, સામાન્ય કેટેગરીના મહિલા દિવ્યાંગ ઉમેદવારોને 15 વર્ષ, અનામત કેટેગરીના પુરુષ દિવ્યાંગ ઉમેદવારોને 15 વર્ષ, અનામત કેટેગરીના મહિલા દિવ્યાંગ ઉમેદવારોને 20 વર્ષ. તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે.
અને માજી સૈનિકના ઉમેદવારોને બજાવેલ ફરજ ઉપરાંત સમયગાળા ઉપરાંત 3 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે અને તમામ છૂટછાટ છે જે કોઈપણ સંજોગોમાં 45 વર્ષ કરતાં વધારે ન હોવી જોઈએ, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. શૈક્ષણિક લાયકાત અહીં આપેલી છે, તો પોસ્ટ મુજબ શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ અને તે માટે નોટિફિકેશન મિત્રો વાંચી લેવું જરૂરી છે. ત્યારબાદ અનુભવ વિશે સ્પષ્ટતા કરેલી છે, માગેલ હોય અનુભવ તો તે વિશે ખાસ જણાવવાનું રહેશે. પરીક્ષા પદ્ધતિ, પસંદગી પ્રક્રિયા અને અભ્યાસક્રમ. તો પરીક્ષા પદ્ધતિ અને પસંદગી પ્રક્રિયા અહીંયા આપેલી છે. બિન શૈક્ષણિક ગ્રુપ સીની તમામ જગ્યાઓ માટે પરીક્ષા એ અને પરીક્ષા બી એમ બે પરીક્ષાઓ રહેશે. પરીક્ષા એમાં 100 ગુણ રહેશે, જેમાં પરીક્ષા એ બિન શૈક્ષણિક ગ્રુપ સીની તમામ જગ્યાઓ માટે સમાન ધોરણે યોજાશે. પરીક્ષા એમાં કુલ 100 ગુણની પ્રશ્નપત્ર રહેશે. હેતુલક્ષી બહુવિકલ્પી પ્રશ્નો એમસીક્યુ વાળી રહેશે, તો તેમના માટે પરીક્ષા એનું માળખું પણ આપેલું છે. રિઝનિંગ 25 ગુણનું રહેશે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ અને મેથેમેટિક એબિલિટી જેમના 25 ગુણ રહેશે, અંગ્રેજી ભાષા અને વ્યાકરણના 15 ગુણ, ગુજરાતી ભાષા અને વ્યાકરણના 15 ગુણ, કોમ્પ્યુટર વિષયની બેઝિક જાણકારી 20 ગુણ. ટોટલ મિત્રો 100 ગુણનું પ્રશ્નપત્ર રહેશે પરીક્ષા એમાં. ત્યારબાદ મિત્રો, ઓનલાઈન આ અરજીપત્રકમાં ભરેલ વિગતોની કોઈપણ પ્રકારની ચકાસણી કર્યા વગર યુનિવર્સિટી દ્વારા બિન શૈક્ષણિક ગ્રુપ સીની તમામ જગ્યાઓ માટે પરીક્ષા એ માટે કામચલાઉ દાખલ પરીક્ષા એ આપવા દેવામાં આવશે. પરંતુ પરીક્ષા એમાં હાજર રહેનાર તમામ ઉમેદવારોમાંથી એક છઠ્ઠા એક છ ગણા ઉમેદવારોના પ્રમાણમાં ભરવાપાત્ર કુલ છ ઉમેદવારોને ઉમેદવારોની જરૂરી પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવામાં આવશે અને તે પરીક્ષા એમાં મેળવેલ ગુણ એક સરખા થાય ત્યારે નીચેની વિગતો ધ્યાને લેવામાં આવશે. તો તે તમામ સૂચનાઓ વાંચી લેવાની રહેશે, ખાસ અગત્યની સૂચના આપેલી છે. અને પરીક્ષા બીની જે ઉમેદવારો પ્રમાણપત્રોની ચકાસણીને આધે જે ઉમેદવારો ચકાસણીમાં લાયક ગણાય છે, પરીક્ષા બીમાં ઉપસ્થિત માટે લાયક ઠરાવવામાં આવશે અને આવા ઉમેદવારોએ પરીક્ષા બી અચૂક આપવાની રહેશે. તો પરીક્ષા બીની તારીખ અને સમય યુનિવર્સિટીની વેબસાઇટ પર મૂકવામાં આવશે. પત્ર વ્યવહાર દ્વારા કોઈ જાણ કરવામાં આવશે નહીં. પરીક્ષા બીનું માળખું અહીં આપેલું છે. 50 ગુણનું માળખું રહેશે પરીક્ષા બી. કોમ્પ્યુટર અંગેની નિપુણતા 15 માર્ક, સામાન્ય જ્ઞાન અને વર્તમાન પ્રવાહો 15 માર્ક, જે તે જગ્યાને લગતું જ્ઞાન જેમના 20 માર્ક રહેશે. તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે કે પરીક્ષા બી કુલ 50 ગુણની હેતુલક્ષી એમસીક્યુ પ્રકારની રહેશે અને 45 મિનિટનો સમય રહેશે અને પ્રશ્નના ગુણ દરેક પ્રશ્નના એક ગુણ રહેશે. નેગેટિવ માર્કિંગ લાગુ પડશે 0.25. પરીક્ષા એ અને પરીક્ષા બીમાં મેળવેલ ગુણના આધારે આખરી મેરિટ યાદી દરેક કેટેગરી અનુસાર તૈયાર કરી યુનિવર્સિટીની વેબસાઇટ પર મૂકવામાં આવશે.
અને અભ્યાસક્રમની વિગતો આપેલી છે મિત્રો. પરીક્ષા એ માટે રિઝનિંગ, તો અહીં મિત્રો અભ્યાસક્રમ મિત્રો ખાસ જોઈ લેવો. ત્યારબાદ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ અને ગાણિતિક ક્ષમતા, તો જેમાં તમામ મુદ્દાઓ આપેલી છે. ઇંગ્લિશ ગ્રામરના તમામ મુદ્દાઓ આપેલા છે. ગુજરાતી વ્યાકરણના તમામ મુદ્દાઓ આપેલા છે. કોમ્પ્યુટર વિશેની બેઝિક જાણકારી સંબંધિત તમામ મુદ્દાઓ આપેલા છે. પરીક્ષા બીનો અભ્યાસક્રમ મિત્રો આપેલો છે, તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવું. યુનિવર્સિટી જે કોઈ ઉમેદવારની નીચે મુજબની બાબતો કે અન્ય બાબતોમાં દોષિત ઠેરવશે તો તેની ઉમેદવારી રદ કરવામાં આવશે. તો તેમાં પણ ઘણી બધી અગત્યની માહિતી આપેલી છે અને નીચે દર્શાવ્યા મુજબની અરજીઓ રદ કરવામાં આવશે. તો અહીં મિત્રો ઘણી બધી માહિતી આપેલી છે, તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવાની રહેશે. ત્યારબાદ મિત્રો ડોક્યુમેન્ટનું ચેકલિસ્ટ આપેલું છે, તો અહીં મિત્રો ખાસ ક્રમ પ્રમાણે યાદી આપેલી છે, તે ધ્યાનમાં લેવાની રહેશે. તો મિત્રો, આ મહત્વપૂર્ણ ભરતી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવેલી છે અને પગાર ધોરણ પણ ચાલુ છે. ટોટલ મિત્રો 41 પદો પર ભરતી છે, પણ ચાર એવા પગાર ધોરણની નોકરી છે અને કાયમી નોકરી છે. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેમણે મિત્રો ખાસ એપ્લાય કરવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.